શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. જાણો કોણ છે કૃષ્ણ દ્વૈપાયન, જેઓ આખા વિશ્વમાં વેદવ્યાસ તરીકે ઓળખાયા, જેમના જન્મદિવસે આપણે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ અને જેમનું યોગદાન ભારતમાં જ નહીં, આખા માનવ સમાજમાં જ્ઞાનના દીપક સમાન છે. આજના આ પાવન વિષય પર આરંભ કરીએ એક જ્ઞાનની યાત્રા. કૃષ્ણ દ્વૈપાયનનો જન્મ એટલે કે પવિત્ર ક્ષણ. એક વખત યમુના નદીના તટે એક નાની નાવ નદીને ચીરી રહી હતી. એ નાવ ચલાવતી હતી એક યુવતી, તેનું નામ હતું મત્સ્યગંધા, જેને પછીથી સત્યવતી તરીકે ઓળખવામાં આવી. એ સમયે મહર્ષિ પરાશર યમુનાજીને પાર કરવા માગતા હતા. સત્યવતીના ભક્તિભાવ અને નિરખી આંખોમાં શ્રદ્ધાનો પ્રકાશ જોઈને ઋષિ પરાશર આશીર્વાદ આપ્યા. સત્યવતીના સંયમ, શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થઈ મહર્ષિએ આશીર્વાદ આપ્યા, માતા, તારા ગર્ભમાંથી જન્મે એવો પુત્ર જે સંસારના જ્ઞાનનો દ્વાર ખોલે, જે વેદોનો વ્યાખ્યાયિત કરે, જે ભગવાનના ઉપદેશને લખાણમાં રૂપાંતર કરે. અને એ રીતે યમુનાની વચ્ચે એક દ્વીપમાં જન્મ થયો એક દિવસ પુત્રનો, જેનું નામ પડ્યું કૃષ્ણ દ્વૈપાયન, જે શ્યામ વર્ણના હોવાથી કૃષ્ણ અને દ્વીપમાં જન્મ હોવાથી દ્વૈપાયન. પછી તેમણે વેદોના વિભાગ કર્યા અને આથી ઓળખાયા વેદવ્યાસ તરીકે. એમનું કાર્ય એટલે કે સંસ્કૃતિનું પથદર્શન. વેદવ્યાસજીએ જે કાર્ય કર્યું તે માત્ર લખાણ નથી, એ તો આધ્યાત્મની ભાષા છે, માનવતાનું માર્ગદર્શન છે. તેમણે વેદોને ચાર ભાગમાં વહેંચ્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અને દરેક માટે એક શિષ્ય પસંદ કર્યો, જ્યાંથી શરૂ થઈ ગુરુ શિષ્ય પરંપરા, જે આજે પણ સંસ્કૃતિનું માળખું છે. એમણે લખ્યું મહાભારત, માનવ જીવનની દરેક સ્થિતિ, સંઘર્ષ અને ધર્મની ઉજાસથી ભરપૂર મહાકાવ્ય. એમનું કાર્ય એટલે જ્ઞાનના પુષ્ઠોની સંગ્રહિત કરવું. કાળક્રમે કૃષ્ણ દ્વૈપાયન ઋષિ બન્યા અને જીવનમાં એવું કાર્ય કર્યું કે આજે પણ વિશ્વ તેમને વેદવ્યાસ તરીકે ઓળખે છે. વેદો તો અનેક શતાબ્દીઓથી હતા, પણ લોકોને સમજતા નહોતા, વાંચતા નહોતા. આ દિવ્ય જ્ઞાન એક પટારામાં બંધ હતું. ત્યારે વ્યાસજીએ તેને વિભાજન કર્યું.
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ અને દરેક માટે શિષ્ય પસંદ કરીને વિદ્યા વહેંચી. એમણે માત્ર વેદોને જ નહીં, પણ અષ્ટાદશ પુરાણોને ઉપપુરાણો અને વિશ્વવિખ્યાત મહાભારત પણ લખ્યું. અને મહાભારતની મધ્યમાં છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલું આધ્યાત્મ જ્ઞાન. એ છે ભગવદ્ ગીતાનું અમૃત. સવાલ પૂછાય છે ને કોણ લખી શકે એવું જીવંત મહાકાવ્ય, જેમાં ધર્મ પણ છે, જીવન પણ છે, લડાઈ પણ છે અને મુક્તિનો માર્ગ પણ છે? એક જ જવાબ છે, વેદવ્યાસજી. અને એ જ મહાભારતમાં સમાવિષ્ટ છે ભગવદ્ ગીતા, આધ્યાત્મનું અમૃત, જ્યાં શ્રી કૃષ્ણના વચન વેદવ્યાસજીના કલમથી અક્ષર બની ગયા. ગુરુ પૂર્ણિમા વેદવ્યાસજીના જન્મદિવસની પવિત્ર યાદ છે. વિશેષ વાત એ છે કે ગુરુ પૂર્ણિમા માત્ર ગુરુઓનું સન્માન માટેનો દિવસ નથી, આ તો એ મહાન આત્મા વેદવ્યાસજીના જન્મદિવસની સ્મૃતિ છે. અષાઢ માસની પૂર્ણિમા, જે દિવસે વ્યાસજીએ જન્મ લીધો અને જ્ઞાનના પ્રવાહની શરૂઆત કરી, એ જ દિવસે સમગ્ર ભારતીય સંસ્કૃતિએ તેઓને ગુરુ સ્વરૂપે સ્વીકાર્યા. એ દિવસથી લઈને આજ સુધી દરેક શિષ્ય પોતાના ગુરુને એ દિવસે નમન કરે છે, યાદ કરે છે, કૃતિના માર્ગ આગળ વધે છે. તેથી જ ગુરુ પૂર્ણિમા એ બીજું નામ ધરાવે છે, વ્યાસ પૂર્ણિમા. કૃષ્ણ દ્વૈપાયનના જન્મદિવસના પવિત્ર સ્મરણ સ્વરૂપે અષાઢ માસની પૂર્ણિમા, જ્યાં વ્યાસજીએ પોતાના પ્રથમ જ્ઞાન શિષ્યોને આપવાનું શરૂ કર્યું. વેદવ્યાસ એટલે માત્ર એક ઋષિ નહીં, એટલે જ્ઞાનના સ્તંભ, ગુરુતત્વના બીજ અને સંસ્કૃતિના શિલ્પી. તેમણે માત્ર શાસ્ત્ર લખ્યું નહીં, એમણે મનુષ્યને પોતાના અંધકારમાંથી બહાર કાઢી જીવનના માર્ગ ઉપર આગળ વધવાનો પ્રકાશ આપ્યો. તેઓ આજ સુધી જીવંત છે, શબ્દોમાં, શિષ્ય પરંપરામાં અને દરેક શ્વાસમાં, જ્યાં ગુરુતત્વ વિરાજે છે. ચાલો, આજના પવિત્ર દિવસે એ પાયાના પથ્થરને નમન કરીએ અને ગુરુતત્વના આભારી રહીને આત્મજ્ઞાન તરફ એક વધુ પગલું લઈએ. એક દિવસ આજે પણ હૃદયથી સ્મરણ કરીએ. વિશ્વના દરેક શિક્ષકના, દરેક શાંત માર્ગદર્શકોમાં, દરેક નિર્મળ ગુરુતત્વમાં એક ઝલક હોય છે વ્યાસ તત્વની.
અંતિમ ભાવ સાથે. શબ્દોમાં શ્વાસ હોવો જોઈએ અને જ્ઞાનમાં જીવંતાઈ, એ બધું વ્યાસજીમાં હતું. તેમના દ્વારા શરૂ થયેલી શિષ્ય પરંપરા આજે પણ શિક્ષણ, સંસ્કાર અને આત્મજ્ઞાનના પ્રવાહ રૂપે વહે છે. ચાલો, આજના પવિત્ર દિવસે અપાર કરુણા અને તપથી ભરેલા એ મહાન ગુરુને નમન કરીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મિત્રો, જો આપને આજનો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો અને પરિવારજનો સાથે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે સાથે મળીને પૌરાણિક જ્ઞાન અને આધ્યાત્મિક સંસ્કૃતિને જીવંત રાખવી છે. જય વેદવ્યાસ, જય ગુરુ પૂર્ણિમા, જય ભારતીય સંસ્કૃતિ.